એક વૈષ્ણવ હમણાં આખું લિસ્ટ લઈને આવ્યા, 84 252 ના ઠાકોરજી ક્યાં ક્યાં બિરાજે છે, એમાં અમુક સ્વરૂપ ઘટે છે, તો આનો કઈ ઉલ્લેખ મળે? મેં કીધું ઉલ્લેખ તો મળે, બધાય પ્રાપ્ત છે સ્વરૂપ. આમાં તો કેટલાય નથી બતાવ્યા કે આ સ્વરૂપ ક્યાં છે ખબર નથી, પણ બધાય સ્વરૂપ મેં કીધું પ્રાપ્ત છે. તમારે ઘરે જે ઠાકોરજી બિરાજે છે એમાં બધા સ્વરૂપની ભાવના કરવી જોઈએ. વ્યાવૃતનો અર્થ છે સેવા કરવાની અનુકૂળતા ન હોવી. ધંધો રોજગાર સાથે બહુ સંબંધિત વસ્તુ નથી. ગંગાજી ઘરમાં બિરાજતા હોય તો સ્નાનના જલમાં પધરાવી શકાય. સ્નાનના જલમાં નહીં, પણ પોતે સ્નાન કરીને આપણે આપણા ઉપર ગંગાજીનું સ્નાન પણ કરી શકાય. પોતે આપણા ઉપર ગંગાજીનું જલ છાંટી શકાય. જીવ જ્યારે શરણાગતિ સ્વીકારે કે શરણાગત થાય પછી તેને બ્રહ્મ સંબંધ આપવામાં આવે છે. તો એ નથી સમજાતું કે આશ્રય કૃષ્ણનો કરવો, શરણાગત કૃષ્ણને રહેવું, ભજન કૃષ્ણનું કરવું, તો કૃષ્ણ સંબંધ એમ નથી કહેતા, પણ બ્રહ્મ સંબંધ કહેવામાં આવે છે. એ નથી સમજાતું. કૃષ્ણ જે છે એ સીધો કૃષ્ણ આપણને પ્રાપ્ત નથી, પણ મહાપ્રભુજી કહે છે કે કૃષ્ણ જે છે એ ક્યાં બિરાજે છે? એના અક્ષર બ્રહ્માત્મક ધામની અંદર કૃષ્ણ બિરાજે છે. કૃષ્ણનો ડાયરેક્ટ સંબંધ આપણને બ્રહ્મ સંબંધ પહેલા આપણને કૃષ્ણ તો સારસ્વત કલ્પમાં પ્રકટ થયા અને વ્રજની લીલામાં બિરાજે છે, તો આપણી પાસે તો કૃષ્ણ પ્રાપ્ત નથી. કૃષ્ણને આપણે શોધીએ છીએ. બ્રહ્મ સંબંધ મંત્ર આપણો એમ કહે છે કૃષ્ણથી વિખૂટા પડ્યા, હજારો વર્ષ થયા, તો કૃષ્ણને તો શોધીએ છીએ. પણ મહાપ્રભુજી કહે છે કૃષ્ણ ક્યારે મળશે? કે જે વસ્તુ તમને પ્રાપ્ત શું છે, સૌથી પહેલા તમારી પાસે છે શું? જે વસ્તુ પ્રાપ્ત છે એનો સંબંધ સૌથી પહેલા થાય છે અને પછી અપ્રાપ્તની પ્રાપ્તિ થાય. તો મહાપ્રભુજી કહે છે કે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, બ્રહ્મ તો બધે જ છે, કૃષ્ણ બધે પ્રાપ્ત છે કે નહીં? હોય છતાં પણ મળવો જોઈએ ને. ક્યાંક છુપાઈ ગયો છે કૃષ્ણ. હવે કૃષ્ણને છુપાઈ ગયેલા કૃષ્ણને આપણે શોધવો છે, તો કૃષ્ણ છુપાઈ ગયો છે તો એ ડાયરેક્ટ મળતો નથી. તો મહાપ્રભુજી કહે છે છુપાઈ છુપાઈને પણ છુપાઈશે ક્યાં? એ કઈ જગ્યાએ છુપાશે કૃષ્ણ? એના અક્ષર બ્રહ્મની બહાર તો એ છુપાઈ શકવાનો નથી. કૃષ્ણ તમને અક્ષર બ્રહ્મની બહાર તો કૃષ્ણ છે જ નહીં, અક્ષર બ્રહ્મની અંદર સર્વત્ર કૃષ્ણ છે.
તો સૌથી પહેલા જે વસ્તુ પ્રાપ્ત છે એ કૃષ્ણ પ્રાપ્ત નથી, પણ બ્રહ્મ પ્રાપ્ત છે. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. તમને પેલા એ ભાન થાય કે આખું જગત જે છે બ્રહ્માત્મક છે. આખું જગત બ્રહ્માત્મક છે એટલે હું પણ બ્રહ્માત્મક છું. હું જે પદાર્થમાંથી બન્યો છું એ પણ બ્રહ્મ છે. મારી અંદર જે પરમાત્મા રૂપે જે બિરાજે છે એ પણ બ્રહ્મ છે. અને બ્રહ્મ જે છે એ બધે જ છે. એટલે પેલા જે વસ્તુ પ્રાપ્ત છે એનો સંબંધ થાય છે, બ્રહ્મ સંબંધ. અને બ્રહ્મ જે છે અક્ષર બ્રહ્મની બહાર કૃષ્ણ ક્યાંય હોતો નથી, એ તો ક્યાંક ક્યાંક છુપાયેલો છે. તો એમાંથી કૃષ્ણ પણ પ્રકટ થઈ જશે. તો પહેલા બ્રહ્મ સંબંધ છે. આખું જગત બ્રહ્માત્મક છે, તમે પણ બ્રહ્માત્મક છો એનું ભાન કરવાનું છે. આખા જગત બ્રહ્માત્મક છે એનું ભાન છે. પછી તમે બ્રહ્મ છો એનું ભાન છે. અને હવે તમને પણ વિશ્વાસ થઈ જશે કે બધું જ બ્રહ્માત્મક છે, હું પણ બ્રહ્મ છું, તો કૃષ્ણ મારાથી જરાય દૂર નથી, એ પરમાત્મા રૂપે અંદર જ ક્યાંક રહેલો છે. અને આ જગતના કણ કણમાં એ જ કૃષ્ણ વ્યાપેલો છે. એ બ્રહ્માત્મકતાનું ભાન થાય તો કૃષ્ણ બધે દેખાવા માંડશે. એટલે હવે બ્રહ્મ સંબંધ થયું તો કૃષ્ણ પ્રાપ્ત થઈ જશે. એટલે બ્રહ્મ સંબંધ કરી અને કૃષ્ણને પ્રાપ્તિ કરવાની છે. તો કૃષ્ણ આપણને સેવ્ય સ્વરૂપના રૂપમાં પ્રાપ્ત થઈ જાય. જો બ્રહ્માત્મકતાનું જ્ઞાન ન હોય તો તમને સેવ્ય સ્વરૂપના રૂપમાં કૃષ્ણ મળ્યો હોય ને તો તમને એમ થાય કે આ તો મૂર્તિ છે. જો બ્રહ્મ સંબંધ ન થયું હોય અને ડાયરેક્ટ કૃષ્ણ સંબંધ આવે તો તમને સ્વરૂપ પધરાવો, તમને વિશ્વાસ થાય કે આ કૃષ્ણ છે. પણ બ્રહ્મ સંબંધ થયું હોય તો વિશ્વાસ થાય કે બધું જ બ્રહ્મ છે, તો મૂર્તિ પણ બ્રહ્મ છે. તો મૂર્તિમાંથી કૃષ્ણ પ્રકટ થઈ શકે છે. કૃષ્ણ તો ત્યાં છે જ. એવો દ્રઢ વિશ્વાસ બ્રહ્મ સંબંધથી થાય, બ્રહ્માત્મકતાના જ્ઞાનથી થાય કે ભાઈ, નકર તો તમને સેવ્ય સ્વરૂપના રૂપમાં કૃષ્ણ પધરાવી દે. સેવ્ય સ્વરૂપના રૂપમાં નહીં, કૃષ્ણ સાક્ષાત પ્રકટ થઈને તમારી પાસે આવે તો એમ થાય કે આ તો કઈ બ્રહ્મ હશે, કોઈક વ્યક્તિ હશે કે કૃષ્ણ થોડો મળે. કદાચ સાક્ષાત કૃષ્ણ આવી જાય તો આપણને એમ થાય કે આ કોઈ વ્યક્તિ હશે. વાર્તા પ્રસંગમાં પણ આનો ઉલ્લેખ છે. ગુજરાતનો પટેલ ગુસાઈજી એને દરવાનનું એક દોઢી ઉપર બેસવાનું કામ સોંપ્યું અને શ્રીનાથજી રાતના વ્રજભક્તો સહિત ગોવર્ધન ધરણ વ્રજભક્તો સહિત લીલાના દર્શન એને આપતા દરવાજાની બહાર પધારી જતા ત્યારે આ પાછળ પાછળ જતો. અને આ બધા ઘરેણા પહેર્યા હોય છે અને આ કઈ ખોઈ નાખશે તો પછી મારું નામ આવશે, એટલે કાકાજી આ તમે આ બધું સંભાળો આ બધું. તો સાક્ષાત કૃષ્ણ જો બ્રહ્માત્મકતાનું જ્ઞાન ના હોય તો છોકરો લાગે. તો બ્રહ્મ સંબંધ તો સાક્ષાત કૃષ્ણ બહાર નીકળે તો એમ કે છે કે આ તો અનેક બહાડીઓ લઈને રાતના છોકરો તમારો બહાર જાય છે તો છોકરો લાગે ત્યાં, પછી તો કૃષ્ણ ન લાગે. કૃષ્ણ કદાચ મળી જાય તો એ ફાયદો નથી. તો પેલા બ્રહ્મ સંબંધ જરૂરી છે તો કૃષ્ણ ઓળખાય. પેલા બ્રહ્મને ઓળખવો પડે કે ભાઈ બ્રહ્માત્મકતાને જાણવું પડે. તો સેવ્ય સ્વરૂપના રૂપમાં આપણને લાગે પિત્તળની મૂર્તિ છે.
યા ચિત્ર છે, ઘણા આવા ભેદ કરે છે ને, ચિત્ર સેવા અને સ્વરૂપ સેવા અને શ્યામ સ્વરૂપની સેવા, નિધિ સ્વરૂપની સેવા ને નિધિ સ્વરૂપને બીજા શું કેવા, નિધિ વગરના જે કઈ ચાલુ ખાતાના નિધિ સ્વરૂપ એટલે કંઈક મહાન ઠાકોરજી. અરે ભાઈ, બધા કૃષ્ણ છે, બ્રહ્માત્મકતાનું જ્ઞાન નથી એટલે તમને એમ લાગે છે કે આ કૃષ્ણ મોટો, આ કૃષ્ણ નાનો. નિધિ સ્વરૂપ એટલે શું? નિધિ સ્વરૂપ એટલે બીજું શું વસ્તુ છે કે કૃષ્ણ છે એ નિધિ છે. એની કૃષ્ણ રૂપતા હોય તો નિધિ છે, અને તમને ધન લાગતું હોય તો નિધિ છે. જેના ઠાકોરજી છે એને ધન લાગતું નથી, તમે એને નિધિ શા માટે ગણો છો? જેના ઉપર બિરાજે છે એને નિધિ લાગતી નથી, એટલે કે એ ક્યાંક પાછા બીજે ઠાકોરજી છોડીને ભટકતા હોય તો એને તો નિધિ લાગતી નથી, તમે નિધિ કયો છો? તમારા ઘરે બિરાજે છે, તમારા નિધિ છે. એક વૈષ્ણવ હમણાં આખું લિસ્ટ લઈને આવ્યા 84 252 ના ઠાકોરજી ક્યાં ક્યાં બિરાજે છે, એમાં અમુક સ્વરૂપ ઘટે છે, તો આનો કઈ ઉલ્લેખ મળે? મેં કીધું ઉલ્લેખ તો મળે, બધાય પ્રાપ્ત છે સ્વરૂપ. આમાં તો કેટલાય નથી બતાવ્યા કે આ સ્વરૂપ ક્યાં છે ખબર નથી, પણ બધાય સ્વરૂપ મેં કીધું પ્રાપ્ત છે. તમારે ઘરે જે ઠાકોરજી બિરાજે છે એમાં બધા સ્વરૂપની ભાવના કરવી જોઈએ. બાકી અત્યારે તો ખોટા ઇતિહાસે બનેલા છે સ્વરૂપોના. તમને એમ લાગે કે 84 252 વૈષ્ણવની વાર્તાના ખોટા નામ લઈને પણ આજકાલ એ બને છે ને એવા ઇતિહાસ કેટલાય ગોસ્વામી બાળકોએ પ્રગટ કર્યા છે પોતાના ઠાકોરજીના, કે જે ખરેખર કાંઈ એનો મેળ નથી. એવા ઘણા ઠાકોરજી અત્યારે પ્રકટ થઈ ગયા છે. તો એનાથી શું ફાયદો કે આ નિધિ સ્વરૂપ ક્યાં બિરાજે, આ નિધિ સ્વરૂપ ક્યાં બિરાજે? હકીકતમાં એ નિધિ બિરાજતા હોય તો એના નિધિ જેની પાસે બિરાજતા, આપણને કઈ ફાયદો નથી એનાથી. એ જેના ઠાકોરજી એની માટે છે. એની સાથે જો તમારો જે વ્યક્તિ સાથે ઘનિષ્ઠ સંબંધ હોય તો તમને એ ઠાકોરજી તમને એવું લાગે, બાકી તમારે કઈ લેવા ન દેવા એ એના ઠાકોરજી છે. આપણી ઉપર બિરાજે. એમાં બધા 84 252 ના વૈષ્ણવને જે જે ઠાકોરજી સાનુભાવ કરાવ્યા છે એ ઠાકોરજીની ભાવના આપણે આપણા સ્વરૂપમાં કરવી જોઈએ. તો બધાય પ્રાપ્ત છે આપણા સ્વરૂપના રૂપમાં, એ બધા જ સ્વરૂપો ત્યાં પ્રાપ્ત છે. પણ બ્રહ્માત્મકતાનું જો જ્ઞાન ન હોય તો નિધિ ને પ્રતિનિધિનો ભેદ થાય, મોટા નિધિ ને નાના નિધિનો ભેદ થાય, સિંહાસનના ઠાકોરજી મોટા સિંહાસનના ઠાકોરજી ને નાના સિંહાસનના ઠાકોરજી, ગ્વાલ મંડલીના ઠાકોરજી, તપેલીના ઠાકોરજી, કાચી મેનના ઠાકોરજી, પાકી મેનના ઠાકોરજી. તો બ્રહ્માત્મકતાનું જ્ઞાન હોય તો કૃષ્ણના કેટલા પ્રકાર કરી દીધા. આ બ્રહ્મ સંબંધ નથી આ બધા એને, જેને બ્રહ્મ સંબંધ નથી આવી બધી વાતો કરે છે. એટલે બ્રહ્મ સંબંધ પહેલા, પછી કૃષ્ણ સંબંધ છે. કે પેલા બ્રહ્માત્મકતાને જાણીએ કે જે પ્રાપ્ત છે. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ ન્યાયથી બધું જ બ્રહ્મ છે. હજી સ્પષ્ટતા કરી દઉં, કાલે પણ પૂછતા હતા કે ભાઈ વ્યાવૃત્તિ હોય ત્યારે આપણે હરિમાં ચિત્ત રાખવું કેમ ધંધામાં ચિત્ત રાખવું, વ્યાવૃત્તિમાં કે હરિમાં ચિત્ત રાખવું?
સતત અષ્ટાક્ષરનો જપ કરવો. સતત અષ્ટાક્ષરનો જપનો અર્થ શું છે? સતત બોલ્યા કરીએ એ શક્ય નથી. શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ જેટલું બોલાય એટલું બોલી શકીએ, સતત બોલવું એનો અર્થ શું છે કે શરણાગતિની ભાવનાથી વિરુદ્ધ ક્યારે પણ ચાલવું નહીં, એટલે અન્યાશ્રય ન થવો જોઈએ. અન્યાશ્રય ન કરતા હોઈએ અને સતત આપણે પ્રભુની શરણમાં છીએ એ ભાવના બની રહેતી હોય તો એને અષ્ટાક્ષર સતત કહેવાય. પછી નામ કેટલું લીધું નહીં, પણ શ્રી કૃષ્ણ શરણમ બોલવાનું તાત્પર્ય શું છે? શરણાગતિ, અન્યાશ્રય રહિત થઈને રહેવું, હું પ્રભુનો શરણાગત છું એ ભાવનાથી ક્યારેય ચ્યુત ન થવું. એ મૂળ તાત્પર્ય બોલવાનું એ છે. શ્રી કૃષ્ણ શરણમ સતત બોલવું શક્ય પણ નથી, વધુમાં વધુ બોલી શકીએ પણ જેટલું જેનાથી બોલાય, પણ સતત બોલવું પણ શરણાગતિનો ભાવ જે છે છોડવો નહીં, એનાથી વિરુદ્ધ અન્યાશ્રય આદિમાંથી ગ્રસિત થવું નહીં, તો આપણો અષ્ટાક્ષર પણ એ સતત શરણની ભાવના ચાલુ છે. હવે વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ શ્રવણાદૌ ન્યસેત સદા, એની અંદર એ તાત્પર્ય છે કે જ્યારે તમારો ભગવત સેવા કરવાનો અવકાશ નથી કે કોઈ કારણથી ભગવત સેવા થઈ શકે એમ નથી, તો એવી અવસ્થામાં ચિત્તને શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રાખવાનો યત્ન કરવો. શક્ય હોય એટલું શ્રવણ કીર્તનમાં આપણે પરાયણ થવું. સેવા ન બને તો શ્રવણ કીર્તનથી તો રહિત રહેવું જોઈએ નહીં. આ મહાપ્રભુજીનો બોધ છે. હવે આમાં ક્યાં હવેલીની જરૂરિયાત છે, ક્યાં મંદિરની જરૂરિયાત છે? કથા સેવા ન થઈ શકે એને કથા કરવી જોઈએ. વ્યાવૃતનો અર્થ છે સેવા કરવાની અનુકૂળતા ન હોવી. ધંધો રોજગાર સાથે બહુ સંબંધિત વસ્તુ નથી. ચિત્ત પ્રભુમાં રાખવું. મહાપ્રભુજી પણ એમ કહે છે કે જયારે ધંધો રોજગાર કાંઈ વ્યાવૃત્તિ કરીએ તો આપણું ચિત્ત પ્રભુમાંથી હટીને એ ધંધામાં તો લાગી જતું હોય છે, પણ પાછું ધંધામાંથી આવીને મહાપ્રભુજી કહે છે કે ચિત્તને પાછું ભગવાનમાં લગાડવાનો ઉપાય છે ફરી ફરી શ્રવણ કીર્તન સ્મરણ કરવું, એટલે જે બહિર્મુખ થયેલું ચિત્ત પાછું પ્રભુમાં જોડાય. પાછા આવીને તો ચાલો ધંધામાં ન કરી શકે તો પાછા આવીને તો કથા શ્રવણ કીર્તન સ્મરણ કરવું જોઈએ. સેવાના અનુસરમાં પણ કરવું જોઈએ. સેવાના અનુસરમાં એ કથા શ્રવણ કીર્તન સ્મરણ, અને જેનાથી સેવા નભતી નથી કે સેવા થઈ શકે એમ નથી એમણે પણ શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ તો રહેવું જોઈએ યથાશક્તિ. એમાં પણ ઓવરડોઝ નહીં, જેવો જેની શક્તિ છે એ પ્રમાણે શ્રવણ કીર્તનની શરૂઆત એને કરવી જોઈએ. અને એમ કરતા કરતા એ પોતાના ઘરમાં સ્થિત થઈ અને શ્રવણ કીર્તન કરવું જોઈએ. એટલે ઘણા લોકો વારંવાર કહેતા હોય છે કે ભાઈ ઘરે સેવા નથી તો કેમ હવેલી જવામાં શું વાંધો? તો વાંધો કાંઈ નહીં, પણ મહાપ્રભુજીએ કહેલી આ રીત આ છે કે ભાઈ તો તમારો એ સમયનો ઉપયોગ તમે શ્રવણ કીર્તનમાં કરો.
ગ્રંથ અધ્યયન, શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રહી શકાય. એ મહાપ્રભુજી બતાવેલો ઉપાય છે. હવેલીએ જવું એ આપણો મનગઢત ઉપાય છે, કાલ્પનિક છે. મહાપ્રભુજી શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રહેવાની આજ્ઞા કરે છે. મહાપ્રભુજીના ગુસાઈજીના સેવકો લગભગ મેં તો સર્વે કર્યો તો લગભગ 33% વૈષ્ણવની સેવા બિરાજે છે અને 67% જે છે આ શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ છે. એ સમયે પણ એમને સેવાની અનુકૂળતા નહોતી. મહાપ્રભુજી ગુસાઈજીના જે 84 ને 252 ભગવદીઓ થયા છે એમાં 33 થી 40% વૈષ્ણવ સેવા કરી છે. બાકી 67% થી 60% વૈષ્ણવ જે છે એ શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ હતા. વાર્તાઓ તમે એક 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 ચેક કરતા જાઓ, ઠાકોરજી બિરાજવાની સંખ્યા, સેવા કરવાની સંખ્યા, તો સ્પષ્ટ છે કે એમને પણ અનુકૂળતા નહોતી ભગવત સેવાની. તો શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રહેતા હતા. અને કેટલાક તો શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ પણ નથી, કેવલ શરણાગતિમાં જ છે. શ્રી કૃષ્ણ શરણમાં અષ્ટાક્ષરનું સ્મરણ કરતા, શરણાગતિના ભાવને દ્રઢ રાખીને રહેતા, તો પણ ભગવત ભક્ત થયા છે. એટલે ઠાકોરજીની સેવા થઈ શકે તો અવ્યાવૃતો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભી. તો સેવા અને કથાપરાયણ બંને રહેવું. ઠાકોરજીની સેવા કરવાનો કોઈ પણ કારણથી અવકાશ નથી તો શ્રવણાદૌ ન્યસેત સદા, તો શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રહી શકાય છે. હવે આ રીતનો ઉપાય બતાવ્યો કે હવે જે બીજ દ્રઢ કરવાનો ઉપાય શું? અવ્યાવૃત હોય તો સેવા અને વ્યાવૃત હોય તો એમણે કથા શ્રવણ કીર્તન સ્મરણ પરાયણ રહેવું. હવે આ રીતે કોઈ ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત થાય, આ ભક્તિની શરૂઆત જો આ રીતે મહાપ્રભુજી બતાવેલી રીતે કરે તો ભક્તિ વધશે, ભગવત ભક્તિનો વર્ધન થશે. હવે ભક્તિ વર્ધીની શરૂ થાય છે કે ભક્તિમાં આપણે જોડાયા, હવે ભક્તિ કેમ વધે છે? તો કહે છે તતઃ પ્રેમ તથા શક્તિ વ્યસનંચ યદા ભવેત બીજમ તદુચ્યતે શાસ્ત્રે દ્રઢમ યન્નાપી નશ્યતિ. તતઃ પ્રેમ તથા શક્તિ વ્યસનંચ યદા ભવેત. તો પહેલી અવસ્થા જે છે એ પ્રેમ. હવે ભક્તિ વધે છે તો એક એક મુકામ આવશે. પેલા પ્રેમ થશે ભગવાનમાં, પછી આસક્તિ થશે અને ત્યાર પછી વ્યસન થશે. કોઈ પણ વસ્તુ જે છે આપણે નિત્ય નિયમિત જીવનની શૈલીના રૂપમાં કરીએ તો ધીરે ધીરે એના પ્રત્યે પ્રેમ, એના પ્રત્યે લગાવ અને એના પ્રત્યે છેલ્લે વ્યસન થઈ જાય છે.
રોજ જીવનની શૈલી જે વસ્તુ બની ગઈ છે, જીવનની અંદર આવી ગઈ, સેવાની વાત જવા દો, કાંઈક પણ તમને રોજ ટેવ પડી ગઈ કે રોજ ઉઠીને ચા પીવી, તો પછી પેલા પછી ચામાં પ્રેમ થાય, પછી ચાની અંદર આસક્તિ જાગે, અને પછી ચા ન મળે ને ત્યારે તમને એમ થાય કે એના વિના તો રહેવાય જ નહીં. તદ વિના સ્થાતુમ અશક્તિ વ્યસન. તો આ એક સાયકોલોજીકલ પ્રક્રિયા છે કે તમે જો જીવનશૈલીના રૂપમાં નિત્ય જે વસ્તુનું નિત્ય આવર્તન કરો છો, જીવનની તમારી શૈલી બની ગઈ છે કે તમારે એના જીવનમાં વણાઈ ગયું છે. આ જે વસ્તુ પણ તમારા જીવનનું અંદર વણાઈ જશે. એકવાર ચા પીઓ તો વાંધો ન આવે, પછી ક્યારેક પીધી તો વાત એ બહુ ચિંતાકારક નથી. પણ જો ચામાં પ્રેમ થઈ ગયો, નિત્ય પીવા માંડ્યા, નિત્ય પીવાથી તો પછી ઉઠતા વેત જ પેલા ચા યાદ આવે. ચા દેવી નમસ્તસ્યે યમરાજ સહોદરી યમસ્તુ હરતિ પ્રાણાન ચાહ પ્રાણાન ધનૈર, એ બધું જ ચાહ પ્રાણાન ધનૈરપી ધનમપી. તો એક કવિ એવું લખ્યું છે કે ચાહ દેવી નમસ્તસ્ય યમરાજ સહોદરી, સાક્ષાત યમરાજની તો સગી બેન છો, પણ યમરાજ કરતા અધિક તારું મહાત્મ્ય અધિક છે. યમસ્તુ હરતિ પ્રાણાન, એ તો યમ તો પ્રાણને હરે છે, અને ચાહ પ્રાણાન ધનમ અપી, ચા તો રોજ ધન પણ ખેંચે ને પ્રાણ ખેંચે, કારણ કે ધને વપરાય ને રોજ. તો યમરાજ સહોદરી, ચા તો યમરાજની સગી બેન. તો કોઈ પણ વસ્તુનું રોજ જીવનશૈલીના રૂપમાં આવર્તન કરો તો ધીરે ધીરે વ્યસન, જ્યારે ન મળે ત્યારે તમને ખબર પડે કે વ્યસન છે કે નહીં. ચાનું વ્યસન છે ક્યારે ખબર પડે? જ્યારે ચા પ્રાપ્ત ન થાય અને જ્યારે તમે ચા માટે જે તમે એમ થાય કે આજે કાંઈ પ્રાપ્ત નથી થયું, એ યાદ આવે, એને વ્યસન કહેવાય. તદ વિના સ્થાતુમ અશક્તિ વ્યસન. તો ઈસવીસન 1834ની સાલમાં ચા ભારતમાં આવી. 1834 ત્યાં સુધી ચા ભારતમાં કોઈને ખબર જ નહોતી. 1834 બહુ લાંબો સમય નથી. આ અંગ્રેજોએ આપણને ચા પીતા શીખવાડી દીધી. 1834માં ચા પહેલી વાર ભારતની અંદર શરૂઆત થઈ અને એટલી બધી વ્યાપ્ત થઈ ગઈ કે હવે ચા આપણી જીવનની શૈલી બની ગઈ. ચા, મહેમાન આવે તો ચા, ઉઠીને ચા, ચા આપણી જીવનમાં વણાઈ ગઈ છે. કે એ અંગ્રેજોએ ભારતની અંદર આ 1834માં એમ કે પહેલો ઇતિહાસ છે કે ચા ભારતમાં શરૂઆત થઈ. ચા શું છે ભારતમાં કોઈને ખબર જ નહોતી. ખડ ગણતા હશે ભગવાન જાણે. આસામમાં થતી હતી પણ કોઈ એને પીતું નહોતું.
એટલે એ આપણું બહુ વેસ્ટેજ ક્યાંક ખડ હશે, પણ અંગ્રેજોએ આપણને, કારણ કે આપણે શું આનો ઉપયોગ જ નહોતા કરતા હતા, ચાના બગીચાનું થતું શું હોય તો એમને ખડની જેમ ચા ફેંકી દેતા હશે ખેડૂતો, અને એ વેસ્ટેજ વસ્તુ જે છે એ ઘર ઘર સુધી પહોંચાડી દીધી અંગ્રેજોએ, કે આપણે જીવનનો પાર્ટ બની ગઈ ચા, કે ચા વિના હવે ચાલે જ નહીં. ગમે એવી પાકી મરજાદ લઈ લે ને તો ચાનું નામ બદલાઈ જાય, તાતી થઈ જાય. પણ તાતી તો મરજાદ નહીં, તાતી તો આવી જ જાય. એટલે પછી આ પુષ્ટિ માર્ગી નામ તાતી, એટલે યમરાજ સહોદરી. એટલે સામાન્ય વસ્તુ ચા જેવી વસ્તુ જે છે એ પણ નિત્ય પીવામાં આવે તો એમાંય પ્રેમ થઈ જાય, એમાં આસક્તિ જાગે. આસક્તિ કેવી જાગે? આવા પ્રકારની જ ચા જોઈએ, ચામાં આવો જ મસાલો જોઈએ, આદુવાળી જોઈએ, ફુદીનાવાળી જોઈએ, એલચી ફુદીના બધાની ફ્લેવર ચામાં આવવી જોઈએ. એની આસક્તિપૂર્વક ચાનો પણ આસક્તિપૂર્વક પછી એની અંદર ફુદીનો નાખીને આ નાખીને એની આસક્તિપૂર્વક એને પીવામાં આવે. આદુવાળી જોઈએ, કોઈને આવો મસાલો જોઈએ, એની અંદર આસક્તિ જાગે. અને જ્યારે ન મળે તો ખબર પડે કે વ્યસન છે આનું, એના વિના તો ચાલે, તદવિનાશ થાતું આસક્તિ. એટલે વ્યસન થઈ જાય. એટલે કોઈ પણ વસ્તુને નિત્ય તમે તમારા જીવનની અંદર એ બનાવો, પાર્ટ બનાવો, જીવનની શૈલી બનાવો, તો એની અંદર વ્યસન એનું જાગૃત થઈ જાય છે. ધીરે ધીરે કાળક્રમે એનું વ્યસન થઈ જ જાય છે. હવે એ જ વસ્તુને સેવા સ્મરણ સાથે લઈએ તો સેવાને સ્મરણ ક્યારેક કરો તો વ્યસન ન થાય. ક્યારેક બેઠકજી જારી ભરવાવાળા છે એને જારી ચરણ સ્પર્શનું વ્યસન ન હોય. ક્યારેક બેઠક જેમ જાય ત્યારે જારીજી ભરેલી, પછી કાંઈ લેવા દેવા ન હોય. પણ રોજ ઉઠીને આપણે ઠાકોરજીની સેવા કરતા હોઈએ, સેવામાં જવું, ઠાકોરજીની સેવા કરવી, જેટલી પણ સેવા આપણે કરતા એનું વ્યસન થઈ છે કે ભાઈ ઘણા ખાલી જારી ચરણ સ્પર્શ કરી નીકળી જતા હોય તો એને કાંઈ એટલું કે ભાઈ જારી ચરણ સ્પર્શ કરીને નીકળ્યું તો પણ એ ન કર્યું હોય તો એમ લાગે કે આજે આપણે કંઈક અધૂરું છે. તો ધીરે ધીરે ક્યાંક વ્યસન પરિણત થઈ જાય. થોડી સેવા કરતા હોય તો થોડાક વ્યસન થઈ જાય કે રોજ આ કરવું જ જોઈએ. નિત્ય શૈલી બની ગઈ છે તો ક્યારેક એની તમે નહીં મળે ને ત્યારે તમને એનું મૂલ્ય સમજાય. સૂતકમાં સમજાય કે સેવાનું મૂલ્ય શું છે. રોજ સેવાનો ખ્યાલ ના આવે, પણ સૂતકમાં આપણને જો સેવા યાદ આવે, સૂતક વગેરે આવે તો આપણને એ સેવા વિના ગમે નહીં. તો સમજે કે ક્યાંક વ્યસન થોડું ઘણું હવે થયું છે સેવાનું, કે હવે સેવા વિના આપણને એમ લાગે કે આ 15 દિવસ કાઢવા કેવી રીતે, તો ક્યાંક એની અંદર વ્યસનનો ભાવ પ્રકટે છે. પૂર્ણપણે વ્યસન નહીં તો કંઈક તો આવે છે. એટલે પ્રેમ, આસક્તિનું વ્યસન એ દરેક વસ્તુમાં થતું હોય છે. એમ સેવા સ્મરણની અંદર પણ કૃષ્ણને સેવા, કથા આપણે નિત્ય કરતા હોઈએ તો એનું વ્યસન છે. એ ધીરે ધીરે આગળ જતા પ્રેમ, આસક્તિ વ્યસનમાં પરિણમતું હોય છે. તો પહેલા પ્રેમ, પછી આસક્તિ અને વ્યસન થઈ જાય ત્યારે બીજ જે હવે દ્રઢ થઈ ગયું છે, વ્યસનમાં પરિણમે ભગવત પ્રેમ, તો એ હવે વ્યસન એ બીજ દ્રઢ થઈ ગયું છે. અને બીજમ તદ ઉચ્યતે શાસ્ત્રે દ્રઢમ યન્નાપી નશ્યતિ. આ બીજ દ્રઢ થઈ ગયું છે, હવે એનો નાશ થઈ શકે નહીં. વ્યસન સુધી પહોંચેલું એ બીજ છે, દ્રઢ થયું છે, એટલે એના નાશનો હવે સંભવ નથી. તો એ પ્રકારની બીજની દ્રઢતા થાય છે. હવે અહીં સ્નેહ પ્રેમની અવસ્થાનું લક્ષણ શું? તો સ્નેહાદ રાગ વિનાશ. સ્નેહાદ રાગ વિનાશ.